ભાવનગર શહેરની મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે શહેર કક્ષાના રમતોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલા શહેર કક્ષાના રમતોત્સવ બે હજાર પચીસમાં ધોરણ એકથી આઠના બાળકો વિવિધ સ્પર્ધામાં જોડાયા હતા, જેમાં મુખ્ય પદે મેયર ભરતભાઈ બારડ સહિત મહાનગરપાલિકાના અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારબાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ માનનીય નિકુંજભાઈ મહેતાનું પુષ્પગુચ્છ અને રૂમાલ દ્વારા સ્વાગત કરશે બાળકો. કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારી માનનીય અનિરુદ્ધસિંહજીના સ્વાગત માટે ત્યારબાદ સ્વાગત કરશે રમતવીરો. ત્યારબાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્ય ત્યારબાદ દંડક શ્રી ઉષાબેન ગધેકાના સ્વાગત માટે વિનંતી કરું રમતવીરોને. ત્યારબાદ રમતવીરોને સમિતિના સદસ્ય માનનીય રાજદીપસિંહ જેઠવાના સ્વાગત માટે. ત્યારબાદ પુષ્પગુચ્છ અને રૂમાલ દ્વારા.